Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું vadheli rotli no use કરીને એકદમ નવી જ જાતનો ટેસ્ટી નાસ્તો, જે આનાથી પહેલાં કદાચ જ તમે ક્યારેક બનાવીને ખાધો હશે. મોટે ભાગે લંચ કે ડિનરમાં ઘણીવાર રોટલી વધી જતી હોય છે, ત્યારે તમે આ હેલ્ધી નાસ્તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ખાવામાં એકદમ ટેસ્ટી છે. તો ચલો એને કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે બે મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો એડ કરીશું. બટાકાને બાફીને ઠંડા કરીને છોલીને છીણીને લીધા છે. હવે એની અંદર આપણે એક મીડિયમ સાઇઝનું બારીક કાપેલું ટામેટું ઉમેરીશું. ટામેટાનો જે વચ્ચેનો બિયાવાળો ભાગ આવે એ આપણે કાઢી લેવાનો છે. હવે એની અંદર એક મીડિયમ સાઇઝનો બારીક કાપેલો આપણે કાંદો એડ કરીશું. હવે એમાં બે ટેબલ સ્પૂન જેટલા આપણે દાડમના દાણા ઉમેરીશું. બે ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરવાના છે. બેથી અઢી ટેબલ સ્પૂન આપણે એમાં મસાલા સિંગ ઉમેરીશું. આનાથી એકદમ ક્રન્ચીનેસ આવે છે આ નાસ્તામાં. અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેરવાનું છે. સાથે જ એક ચમચી આપણે ચાટ મસાલો ઉમેરીશું. બે ટેબલ સ્પૂન જેટલી આપણે ગ્રીન તીખી ચટણી એડ કરવાની છે. બે ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ એડ કરીશું. હવે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલું આપણે મેયોનીઝ એડ કરવાનું છે. અહીંયા મેં પ્લેન મેયોનીઝ જ લીધું છે, તમે કોઈ પણ ફ્લેવર્ડ મેયોનીઝનું પણ યુઝ કરી શકો છો. તો બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. અને મીઠું જે છે આપણે હજી સુધી આમાં એડ નથી કર્યું, તો સ્વાદ મુજબ આમાં થોડું આપણે મીઠું એડ કરી દઈએ. ચાટ મસાલો પણ આપણે એડ કર્યો છે એટલે મીઠું આપણે સ્વાદ મુજબ જ એડ કરવાનું છે. હવે ફરીથી આપણે બરાબર એને મિક્સ કરી લઈએ. તો આ આપણું જે સ્ટફિંગ છે રેડી થઈ ગયું છે. હવે એક બાઉલની અંદર આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલો મેદો લઈ લઈશું. સાથે જ દોઢ ટેબલ સ્પૂન આપણે બેસન લઈ લેવાનો છે. અહીંયા મેં મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી જ માપીને લીધું છે. બે ચપટી જેટલું એમાં કાળા મરીનો પાવડર ઉમેરીશું અને બે ચપટી જેટલું મીઠું ઉમેરીશું. હવે આની અંદર આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ કન્સિસ્ટન્સીની સ્લરી બનાવી લઈશું. સ્લરી જે છે અહીંયા વધારે પડતી ગાઢી પણ ના હોવી જોઈએ અને એકદમ પતલી પણ ના હોવી જોઈએ, એકદમ મીડિયમ કન્સિસ્ટન્સીની રાખવાની છે. તો આ જુઓ, આ રીતની આપણે કન્સિસ્ટન્સી રાખીશું. હવે અહીંયા મેં બપોરની લંચની વધેલી એક રોટલી લઈ લીધી છે. એની ઉપર આપણે એક ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ સ્પ્રેડ કરી દઈએ. એક ટેબલ સ્પૂન આપણે ગ્રીન તીખી ચટણી સ્પ્રેડ કરીશું. હવે આપણે આની ઉપર જે સ્ટફિંગ બનાવ્યું હતું એ સ્પ્રેડ કરીશું. આ જે સ્ટફિંગ આપણે રેડી કર્યું છે એટલી ક્વોન્ટિટીમાં આ રીતની ત્રણ રોટલીનો યુઝ કરીને તમે આ નાસ્તો રેડી કરી શકો છો. તો સ્ટફિંગનું થોડું સારું એવું થીક લેયર આપણે અહીંયા કરવાનું છે. તો સરસ મેં સ્ટફિંગ સ્પ્રેડ કરી લીધું છે. હવે આપણે ગેસ ઉપર એક તવો ગરમ કરીશું, એની ઉપર આપણે આ રોટલી મૂકી દઈશું અને હવે જે સ્લરી આપણે બનાવી હતી એ આપણે સ્ટફિંગ ઉપર આ રીતે સરસ સ્પ્રેડ કરી લેવાની છે. સ્લરીની જે કન્સિસ્ટન્સી છે ખાસ તમારે વધારે પડતી પતલી પણ ના થઈ જાય, વધારે પડતી ગાઢી પણ ના થઈ જાય, એ રીતની મીડિયમ જ રાખવાની છે.
તો હવે આપણે એને ઢાંકીને ધીમા તાપે બેથી ત્રણ મિનિટ માટે શેકાવા દઈશું, જેથી સ્લરી આપણી ઉપરથી સરસ ડ્રાય થઈ જાય. બે ત્રણ મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું. તમે જોઈ શકો છો ઉપરથી સ્લરી આપણી સરસ ડ્રાય થઈ ગઈ છે. તો આપણે આ રીતે સાઈડ ઉપર અને થોડું તેલ રોટલીની ઉપર પણ એડ કરીશું અને બીજી બાજુ આપણે આ રીતે તાવેથાથી એને ફેરવી લઈશું અને બીજી સાઈડથી પણ બેથી ત્રણ મિનિટ આપણે ધીમા તાપે એને શેકાવા દેવાની છે, જેથી જે મેદો અને બેસન છે એ કાચો ના રહી જાય. બે ત્રણ મિનિટ શેકાય એટલે આપણે ફરીથી એને ફેરવી લઈશું. તમે જોઈ શકો છો ઉપર નીચે બંને સાઈડથી સરસ આપણી રોટલી ક્રિસ્પી થઈ ગઈ છે. તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે આની ઉપર ફરીથી થોડી ગ્રીન ચટણી અને થોડો કેચઅપ એપ્લાય કરીશું. આ નાસ્તો ખૂબ જ હેલ્ધી અને એકદમ ટેસ્ટી, એકદમ ક્રન્ચી એવો બને છે. સાંજની ભૂખમાં જ્યારે બાળકોને ભૂખ લાગે ત્યારે તમે આ ચોક્કસથી નાસ્તો બનાવીને આપી શકો છો. ક્રન્ચીનેસ માટે ઉપરથી આપણે થોડા બારીક કાપેલા કાંદા અને થોડા બારીક કાપેલા ટામેટાં એડ કરીશું. થોડી આપણે બારીક જે બેસન સેવ આવે એ એડ કરીશું. હવે આપણે થોડી મસાલા સિંગ એડ કરીશું. મસાલા સિંગથી એકદમ ક્રન્ચીનેસ આવે છે આ નાસ્તામાં. તમે આની જગ્યાએ મસાલા જે ક્રિસ્પી ચણાની દાળ આવે એ પણ લઈ શકો છો. થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું. તો આપણો આ નાસ્તો રેડી છે. હવે આપણે એને કટ કરી લઈએ. ખાવામાં આ નાસ્તો ખૂબ જ ક્રન્ચી લાગે છે. જ્યારે પણ રોટલી વધી જાય અને શું બનાવવું એ તમને ના સૂઝે ત્યારે ઝટપટથી આ નાસ્તો તમે રેડી કરી શકો છો. ફક્ત દસ જ મિનિટમાં રેડી થઈ જાય છે. recipe જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.